નર્મદા જિલ્લામાં વડોદરા રેન્જ IG સંદિપસિંહે કર્યું વાર્ષિક ઇન્સ્પેક્શન. તિલકવાડા અને સાગબારા પોલીસ સ્ટેશનનું કર્યું ઇન્સ્પેક્શન.
નર્મદા જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન લેવામાં આવી રહ્યા છે. એમાં અમે વિવિધ બ્રાન્ચોની મુલાકાત સાથે સાથે બે પોલીસ સ્ટેશનની પણ વિગતવારની સમીક્ષા અમારા દ્વારા કરવામાં આવી છે, જેમાં તિલકવાડા પોલીસ સ્ટેશન અને સાગબારા પોલીસ સ્ટેશન છે. એ સિવાય આપણે સેરિમોનિયલ પરેડથી માંડીને સ્પોટ ડ્રિલ અધિકારીઓની અને વિવિધ ઇવેન્ટ્સ, જે લો એન્ડ ઓર્ડર લગતા ઇવેન્ટ્સ છે અને પોલીસની તૈયારી શું છે, એની સમીક્ષા આખા દિવસ પોલીસ હેડક્વાર્ટરમાં કરવામાં આવી છે. એમાં પણ મને કહેતા આનંદ થાય છે કે ખૂબ સારી પોલીસની તૈયારી છે અને દરેક પહેલુને, દરેક પાસાઓને આવરીને એ લોકો તૈયારી કરી રહ્યા છે અને પ્રેક્ટિસ પણ કરી રહ્યા છે. એ પછી જિલ્લા કક્ષાની ક્રાઇમ કોન્ફરન્સના પણ આયોજન કરવામાં આવ્યા, જેમાં દરેક પોલીસ સ્ટેશનની અને દરેક બ્રાન્ચની કામગીરીની સમીક્ષા કરવામાં આવી. એમાં પણ મને કહેતા ખૂબ સંતોષ થાય છે કે આપણે ગયા વર્ષની સરખામણી અગર ચર્ચા કરીએ તો આ વર્ષે જે શરીર સંબંધી ગુના છે એમાં 18% ઘટાડો થયો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.